આપણે માંગરોળ આવે છે, માંગરોળમાં કામનાથ ફીડર.
માલપુર.
માંગરોળ માંગરોળ.
માંગરોળમાં.
જિલ્લો જુનાગઢ.
બધા નથી આજુબાજુમાં કે તમારે એકને નથી?
બધાય નથી સાહેબ, બે દીથા લાઇટ જ નથી. આ તહેવારો છે ને લાઇટ નથી આપતા.
ગ્રાહક નંબર આપો, કમ્પ્લેન લખી નાખો.
ગ્રાહક નંબર એંસી ચાર ત્રેવીસ
એંસી ચાર ત્રેવીસ
ડબલ જીરો એકસો સત્તાવન
પછી
ચાર છેલ્લા.
ચાલુ રાખો, ચાલુ રાખો.
હવે તહેવારોમાં તો આપવી જોઈએ ને આ લોકોને પણ શું કેવું આમાં.
પાછો તો દીનો થાય રાત નહીં મસલા ખાઈ જાય.
મોબાઈલ નંબર બોલો તમારો.
મોબાઈલ નંબર સિત્તેર એક એકસાઠ પાંચ નવ્વાણું ચોત્રીસ. હાલો હાલો.
એડ્રેસ બોલો માંગરોળનો તમારો.
હું આપણે નવા કોટડા ફાટક, વાડી વિસ્તાર, કામનાથ.
નવા કોટડા ફાટક ને?
હા, નવા કોટડા ફાટક, વાડી વિસ્તાર, કામનાથ ફીડર.
એટલે રેસિડેન્ટ ગામડા વાડીમાં છે?
હા, વાડી વિસ્તાર છે બધો.
હા, બિલ એનું જ છે ને?
હા, બિલ ન્યાનું જ છે.
કેટલા બધાને લાઇટ નથી ને?
અરે બે દિવસથી નથી સાહેબ, બે દિવસથી નથી.
ફીડરમાં નથી કે હું? હા, બધાને કે
કાલે સાંજે આવી હતી સાડા અગિયાર આજુબાજુ, અને પાછી પાંચ વાગે સવાર થયું ને પાંચ વાગે તો વહી ગઈ પાછી.
એટલે એમ નહીં, આખા ફીડરમાં નથી કે અમુક વાડીમાં નથી, તમારે અમુક ઘરમાં નથી એમ?
અમારા અહીં ફીડરમાં અત્યારે નથી. આ આ આ સાઈડનું જે વાડિયું છે ને, એકેય વાડીમાં ક્યાંય લાઇટ નથી. અહીં આજુબાજુ રેસિડેન્ટ ઘર છે એમાંય ક્યાંય લાઇટ નથી, બરોબર.
હમ
આજુબાજુ રેસિડેન્ટ ઘર છે ને એ બધામાં ક્યાંય લાઇટ નથી. તો એ લોકો તો ફોન નથી ઉપાડતા સાહેબ. તમે ફોન ફોન તો ઉપાડ્યો એટલો તો આભાર તમારો, સમજી લ્યો.
હા,
એ તો લોકો અમને પાકિસ્તાનમાં કેમ સમજે એવી રીતે ફોન નથી ઉપાડતા એ લોકોને ફોન કરીએ તો.
બીજા સેટિંગ કરે છે, શું થાય તો મેળ નહીં થાય. બધાને નથી ને લાઈટ?
હે નહીં, બધાય નથી હો.
વાડી વિસ્તાર જ છે ને.
વાડી વિસ્તાર છે સાહેબ અમારે અહીં છે ને, જાનવરોનો બહુ ડર, તકલીફ એ છે, બીજું કંઈ વાંધો નથી. સવારે ના આપો તો કંઈ નહીં, સાંજે તો આપો.
કમ્પ્લેન નંબર લખી લે, સત્તર અઠ્યાસી.
કંઈ ક્યારે આવે કંઈ નક્કી સાહેબ એમાં?
એ તો અમે અહીંથી જાણ કરશું એટલે બને એટલે વહેલું કરાવે.
એમ નહીં, એ લોકો એ લોકોને થોડી ઘણી જાણ તો કરો કે ભાઈ તમારા વિસ્તારના ફોન તો ઉપાડો, એને કંઈ પાકિસ્તાનમાં થોડો આવે કંઈ આ વિસ્તાર.
ફીડર જ બંધ હોય. પણ આ કમ્પ્લેન કમ્પ્લેન તો લખી છે, ફોન તો અહીંયા બીજી આવતો હોય છે.
હા,
કમ્પ્લેન ફોન તમારે
એમ નહીં, થોડોક એને ફોન બોન ક્યાંય ત્યાં લાગે તો કહેજો યાર એને.
ફોન લાગવાની વાત ક્યાં આવી? કમ્પ્લેન અમારે અહીંયા લખાવી પડશે, કાંઈ લાઇટ નથી, કમ્પ્લેન આવી છે તમારી.
તો ભલે કમ્પ્લેન આપણે ફોન કરીને સાહેબ ઉપાડે તો કમ્પ્લેન હાલો ત્યાં નોંધાવીએ, આ તમારા સુધી અમારે આવવું ન પડે.
તમે અહીંયા નોંધાવો, અહીંયા તમારે તો કમ્પ્લેન દેવાથી મતલબ હતો ને ભાઈ. એમ તમારે લાઇટ નથી લખાવવાની વાત હતી ને, અમે લખાવી દઈએ, અહીંયા જાણ કરશું.
પણ કમ્પ્લેન પણ સાહેબ કમ્પ્લેન નોંધાયા પછી ન આપે તો શું કામનું? એ તો ચોપડે પડી રહે તો શું કામનું?
તો તમે એમ કહો છો ને ફોન ઉપાડે તો ફોન અહીંયા ઉપાડીને કમ્પ્લેન લખવાની, અમે કમ્પ્લેન લઈએ બરાબર.
હા
પછી તો હવે ફોલ્ટ હોય કે શું હોય તો અહીંયા ખ્યાલ હોય, એમને તો ન માહિતી હોય. અમે અહીંથી લખાવ,
સાહેબ, એમાં હું આ તહેવાર તહેવારોમાં તો હરખી આપો, આમ તો કોઈ દી આપતા નથી, સમજી લ્યો.
હા પણ અમે અહીંથી જાણ કરાવશું એટલે બને એટલે પેલું કરાવે એમ કહીશું. અહીંથી કમ્પ્લેન આવી એટલે એને કરવું પડે.
હા બસ એવું કંઈક કરો ને યાર, હું બધા લોકો હેરાન છે અહીં અત્યારે, સમજી લ્યો.
સાચી વાત છે, પણ અમે તો જો કમ્પ્લેન આપો એટલે કમ્પ્લેન લખી નાખીને ક્યાં પૂછવાની નહીં આવે.
ના ના, તમારું સાહેબ કામ રેડી છે, પણ હવે આ લોકો હવે અમને આપણે પાકિસ્તાનમાં સમજે એવું લાગે યાર.
ઓનલાઈન કમ્પ્લેન હોય તો એને એવું કામ કરવું પડે, ઓનલાઈન કમ્પ્લેન હોય ને એટલે એમ.
હા હા, કંઈ વાંધો નહીં સાહેબ.
આ ઓનલાઈન કમ્પ્લેન કહેવાય સીધી.
ઓકે ઓકે સાહેબ, હાલો, thank you, આભાર હો.